નમસ્કાર મિત્રો, વાત કરીશું આજના તાજા સમાચારની. રાજ્યમાં એસટીના બસ મુસાફરોને હાઈવેની હોટલો દ્વારા લૂંટવાની ઘટના છાશવારે ઘટતી હોય છે, ત્યારે આવી ઘટનાઓમાં હોટલો સામે કાર્યવાહી કરવામાં આવી હતી. રાજ્યના સેન્ટ બસના મુસાફરોને લૂંટતી હાઈવે હોટલો સામે મોટી કાર્યવાહી કરવામાં આવી છે, જેમાં રાજ્યના વાહન વ્યવહાર નિગમ દ્વારા 27 હોટલોને ડિલિસ્ટ કરવામાં આવી હતી. આ હોટલો દ્વારા એસટી બસના મુસાફરોને લૂંટવામાં આવતા હતા, જેની જાણ એસટી તંત્રને કરવામાં આવતા સઘન કાર્યવાહી કરવામાં આવી છે. 27થી વધુ હોટલોને ડિલિસ્ટ. મળતી માહિતી મુજબ હાઈવે પર આવેલી હોટલો દ્વારા ઘણા સમયથી એસટી બસમાં પ્રવાસ કરતા મુસાફરોને લૂંટવામાં આવતા હતા, ત્યારે છેલ્લા એક વર્ષથી ચાલી રહેલી કાર્યવાહીમાં 27થી વધુ હોટલોને ડિલિસ્ટ કરાઈ હતી. હવે આવી હોટલો ઉપર એસટીની બસો ઊભી રાખી શકાશે નહીં તેમ અધિકારીઓએ જણાવ્યું હતું. વધુમાં જણાવ્યા મુજબ હોટેલ દ્વારા હિન્દુ નામ ધારણ કરી મુસાફરો પાસેથી મનફાવે ઊંચા ભાવે લેવાતા હતા, ત્યારે આગામી દિવસોમાં ફરિયાદોને આધારે આવી હોટલો સામે કાર્યવાહી કરવામાં આવશે તેમ એસટી તંત્રના અધિકારીઓએ જણાવ્યું હતું. તો હાલ માટે આટલું, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બે આઇકને દબાવી દેજો.